સુરતના સિંગણપોર કોઝવે ઉપર સિલ્વર સ્ટોન આર્કેડમાં શાહ ઇન્વેસ્ટમેન્ટના નામે શેર ટ્રેડિંગની ઓફિસ ખોલી કરોડોનું ફુલેકું ફેરવનાર શાહ દંપતીના કારસ્તાનનો ભંડાફોડ થયો છે. ગુજરાતી કલાકારો જાનકી બોડીવાલા, મિત્રા ગઢવી, પૂજા જોશી, સોશિયલ મીડિયા સ્ટાર નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈના નામે વિડીયો બનાવી પબ્લિસિટી કરી અનેક રોકાણકારોને નવડાવ્યા છે. શાહ દંપતી હાર્દિક અને તેની પત્ની પૂજા વિરુદ્ધ અત્યાર સુધીમાં બે કેસ નોંધાઈ ચૂક્યા છે. સુરતમાં ત્રીસ લાખની છેતરપિંડી બાદ ભાવનગરના બે વેપારીઓના એક પોઈન્ટ તેત્રીસ કરોડ સલવાતા સીઆઈડી ક્રાઇમમાં ઠગાઈનો ગુનો દાખલ થયો છે. મળતી માહિતી પ્રમાણે નાના વરાછા વંદન સોસાયટીમાં રહેતા હરીશ રામજી ડુંગરાણીએ સોશિયલ મીડિયા પર જાહેરાત જોઈને સિંગણપોર કોઝવે ઉપર સિલ્વર સ્ટોન આર્કેડમાં શાહ ઇન્વેસ્ટમેન્ટની ઓફિસમાં પહોંચ્યા હતા. અહીં તેમણે રોકાણ પર સો દિવસમાં બારથી પંદર ટકાની વળતરની લાલચ આપવામાં આવી હતી. આ બધું મળીને યુવકે અગિયાર લાખ રૂપિયા રોક્યા હતા, જેમાંથી માત્ર એક પોઈન્ટ ચુમ્મોતેર લાખ રૂપિયા આપી ઠગો બનાવી ગયા હતા. આ પેઢીની મેનેજિંગ ડિરેક્ટર પૂજા હાર્દિક શાહ અને ફાઉન્ડર હાર્દિક અશોક શાહ બંને રહે લક્ષ્મી રેસિડેન્સી, નાણાં ન ચૂકવતા હતા. આ ત્રીસ પોઈન્ટ પંચાણું લાખનો ચૂનો લગાવનાર દંપતી વિરુદ્ધ ચોક બજાર પોલીસ સ્ટેશને ગુનો નોંધાયો હતો. શાહ દંપતી સામે બે દિવસમાં જ સીઆઈડી ક્રાઇમમાં બીજો ગુનો દાખલ થયો છે. આ યુગલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જુદા જુદા સોશિયલ ઇન્ફ્લુએન્સર નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈ, ગુજરાતી કલાકારો જાનકી બોડીવાલા, મિત્રા ગઢવી વગેરેના વિડીયો બનાવી તે વિડીયોથી શાહ ઇન્વેસ્ટમેન્ટના રોકાણની સ્કીમની જાહેરાતો કરી હતી. નીતિન જાનીએ તો કંપનીના એપ લોન્ચિંગ ઇવેન્ટમાં હાજરી આપી પ્રચાર પ્રસાર પણ કર્યો હતો. ચોક બજાર પોલીસના જણાવ્યા પ્રમાણે શાહ દંપતી સામે અત્યાર સુધીમાં ચોક બજારમાં ચાર ભોગ બનનાર દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે, જ્યારે અન્ય બે ભોગ બનનાર દ્વારા સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધવામાં આવી છે. આ દંપતીએ શેર બજારમાં ઇન્વેસ્ટમેન્ટના નામે ઘણા લોકો સાથે ઠગાઈ કરી છે, જેને લઈને સુરતમાં વધુ એક ફરિયાદ પણ નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. હાલ તો આ દંપતી જેલમાં બંધ છે અને આગામી દિવસોમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા તેમનો કબજો લઈ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.